ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગર દ્વારા સંગઠન માળખાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં લોહાણા સમાજના સક્રિય અને યુવા કાર્યકર મેહુલ નથવાણીને શહેર ઉપપ્રમુખ જેવી જવાબદારી સોંપવામાં આવી છે. આ નિમણૂક થતાં જ લોહાણા સમાજના વિવિધ સંગઠનો અને આગેવાનોમાં ભારે હર્ષની લાગણી જોવા મળી રહી છે. મેહુલભાઈએ પોતાની નિમણૂક બદલ પક્ષના મોવડી મંડળનો આભાર માનતા જણાવ્યું હતું કે સામાજિક સેવા બાદ હવે તેમને વડાપ્રધાન મોદીના રાષ્ટ્રવાદ અને વિકાસના અભિયાનમાં જોડાવાની તક મળી છે.
હું મેહુલ નથવાણી રઘુવંશી સમાજમાંથી આવું છું અને ભારતીય જનતા પાર્ટીએ મારી ઉપર ખૂબ જ મોટી જવાબદારી ઉપપ્રમુખ તરીકેની સોંપી છે. તો હું ભારતીય જનતા પાર્ટીની રાજકોટ શહેરની ટીમ, ગુજરાત પ્રદેશની ટીમ અને નેશનલની ટીમનો ખૂબ જ દિલથી આભાર માનું છું કે તમે મને આજે જવાબદારી સોંપી છે, એમાં હું ખરો ઉતરીશ. જય જલારામ, જય રઘુવંશ.